Vadodara માં મુજમહોડા સર્કલ પર શિવાજી મહારાજની મૂર્તિને લઈને વિવાદ સર્જાયો છે. શિવાજી મહારાજની જૂની મૂર્તિ બદલીને નવી મુકાતા વિવાદ થયો. પાલિકાની સામાન્ય સભામાં મૂર્તિ મામલે ઉગ્ર દલીલો કરવામાં આવી. કોર્પોરેટરો અને ધારાસભ્યોએ પણ એકબીજા પર આકરા આક્ષેપ કર્યા છે. સભામાં મરાઠી સમાજનું અપમાન થયું હોવાનો આક્ષેપ છે. કેયુર રોકડિયાએ કહ્યું કે કોર્પોરેટરની માનસિક સ્થિતિ પર દયા આવે છે.
વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર દસમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અને શ્રી છત્રપતિ સંભાજી મહારાજના ગાર્ડનનું નામકરણ આપવામાં આવ્યું. સારી બાબત છે, અભિનંદનીય પાત્ર છે. પણ છેલ્લા કેટલા ત્રણ ચાર વર્ષથી હું મારા વોર્ડ વિસ્તારમાં આવેલ મુજમહોડા સ્થિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા છે એ અશ્વારૂઢ નથી, અને આપ પૂરા વિશ્વમાં ક્યાંક પણ જોશો તો શ્રી છત્રપતિ શિવાજી મહારાજ હોય, મહારાણા પ્રતાપ હોય, તો અશ્વારૂઢ પ્રતિમા હોય તો એ શોભે છે એમના કદ પ્રમાણે, એમના ઇતિહાસ પ્રમાણે અને એમના શૌર્ય પ્રમાણે. આ માંગણી છેલ્લા ત્રણ વર્ષથી હું કરું છું. આદરણીય કેયુરભાઈ મેયર હતા ત્યારે પણ મેં માંગણી કરી હતી. એ પછી આ બેન મેયર પિંકીબેન આવ્યા ત્યારે પણ માંગણી કરી છે, અને ત્યાર છતાં આ બાબતમાં કોઈ ગંભીરતાથી આજ સુધી એમણે આ બાબતને ગંભીર લીધી નથી.
મને કોર્પોરેટરની માનસિકતા પર દયા આવે છે. જે માણસને એ ખબર નથી કે ત્યાં મૂર્તિ છત્રપતિ શિવાજી મહારાજની જ છે, બીજી કોઈ મૂર્તિ નથી, અને એ પણ છત્રપતિ શિવાજી મહારાજ જોડે જોડાયેલા લોકોએ જ મૂકી છે. એમને નવી ઘોડાવાળી પ્રતિમા મૂકવી છે તો એનો પ્રોસેસ સિમ્પલ એટલો છે કે જેમને આ મૂર્તિ મૂકી છે, જે ટ્રસ્ટે મૂકી છે, જે વ્યક્તિઓએ મૂકી છે, એની પાસેથી એનઓસી લાવવી પડે કે આ મૂર્તિ છત્રપતિ શિવાજી મહારાજની હટાવીને નવી ઘોડાવાળી મૂર્તિ મૂકવી જોઈએ. અને અમે પણ આનંદિત છે, જો છત્રપતિ શિવાજી મહારાજની નાની પ્રતિમા હટી અને ઘોડાવાળી પ્રતિમા મુકાય તો ખરેખર એ સર્કલ પણ દૈદીપ્યમાન થઈ શકે એમ છે.